BHAVNAGAR શહેરના કેથોલિક ચર્ચ જેલ રોડ ખાતે ખ્રિસ્તી સમાજ દ્વારા બે હજાર ત્રેવીસને ગુડ બાય કહી બે હજાર ચોવીસનો આવકાર કરવામાં આવ્યો. BHAVNAGAR શહેરના જેલ રોડ પાસે આવેલા કેથોલિક ચર્ચ ખાતે બે હજાર ત્રેવીસને ગુડ બાય કહી બે હજાર ચોવીસને આવકારવામાં આવ્યું. ખ્રિસ્તી સમાજ દ્વારા ભગવાન ઈસુ ખ્રિસ્તના સાનિધ્યમાં પ્રાર્થના કરી આવનારું વર્ષ બે હજાર ચોવીસ લોકો માટે ફળદાયી નીવડે અને તમામ લોકો ખુશીઓ અને હર્ષોલ્લાસ સાથે પોતાનું જીવન વિતાવે તે માટે પ્રાર્થના કરી હતી અને બે હજાર ત્રેવીસને વિદાય આપવા માટે પૂતળાનું દહન કરી બે હજાર ચોવીસને આવકારવામાં આવ્યું હતું.
Look at Jesus. Every moment thine. To make it sacred. And that's why we are in the presence of our God. Thank you, Lord, for all you've done, things both great and small. And every moment thine, O Sacrament most holy, O Sacrament.
જો ધ્યાન રાખજો.